સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં સમાજ સેવાની કાર્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં લાયન્સ ક્લબ અગ્રસ્થાને રહી સારું એવું યોગદાન આપે છે થાનગઢમાં કન્યાઓ માટે અલગ શાળાની સુવિધા ઉપલબ્ધ ન હતી જેને ધ્યાનમાં લઈ લાયન્સ ક્લબ તરફથી તેર હજાર ચોરસ વાર નું પ્લોટ ઉપર દસ ક્લાસરૂમ સહિતની સુવિધાયુક્ત ઈમારતનું સન ઓગણીસો બાણુંમાં બાંધકામ કરી તેની જાળવણી અને શિક્ષણ માટે થાનગઢ નગરપાલિકાને સોંપાઈ હતી મિલેનિયમ વર્ષ બે હજાર એકમાં ભૂકંપથી શાળાની ઇમારતને નુકસાન થયું હતું અને આ ઇમારતને ભયવ્યસ્ત જાહેર કરવામાં આવી હતી જર્જરિત થઈ ગયેલી શાળાનું પુનઃનિર્માણ કરીને કન્યા કેળવણી ક્ષેત્રે લાયન્સ ક્લબે એક અનન્ય સેવા યજ્ઞ હાથ ધર્યો આ શાળાનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો અવિરત સેવાના હેતુને વરેલા લાયન્સ ક્લબના સભ્યોએ

તથા ડોક્ટર અરુણાબેન અંગત લઈ આ ભંડોળ મંજૂર કરાવી આપતા કુલ અંદાજિત ખર્ચ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા પંચાવન લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડની આપ જન્મભૂમિ અને કર્મભૂમિ તથા શાળાના પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયા હતા તેમના શુભ પ્રયત્નોથી સીયુ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રૂપિયા પચીસ લાખ અંજુમન તિખલિયા મા ફાઉન્ડેશન વાપી તરફથી રૂપિયા દસ લાખ પદ્મશ્રી જગદીશ ત્રિવેદી તથા અન્ય સખી સદગૃહસ્થો તરફથી જરૂરી ભંડોળ મેળવી શકાયું સૌરાષ્ટ્ર કચ્છની અન્ય લાયન્સ ક્લબોના સહકારથી સ્કૂલ બેન્ચ ક્લાસરૂમ બોર્ડ ઓફિસ ફર્નિચર વગેરેની વ્યવસ્થા ગોઠવી શકાય ક્લાસ બેન્ચ તથા ફર્નિચર કોમ્પ્યુટર પ્રિન્ટર વોટર કુલર વગેરે અદ્યતન સુવિધા યુક્ત આ બાર હજાર પાંચસો ચોરસ ફૂટક ક્ષેત્રફળની ઇમારતનું થાનગઢની કેળવણી ઉત્સુક કન્યાઓની લુકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં સાંસદ પુરુષોત્તમ રૂપાલા પદ્મશ્રી સાહબુદ્દીનભાઈ રાઠોડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરતભાઈ બાવીસી પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સુરેશભાઈ સંઘવી હિતેશ ગણાત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા નગઢ ખાતે નગરપાલિકા સંચાલિત જે હાઈસ્કૂલ હતી કન્યાઓની એ હાઈસ્કૂલને ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબ દ્વારા આખી જ નવેસરથી નવી બનાવવામાં આવી છે આજે લાયન્સ ગર્લ્સ હાઈસ્કૂલના નામથી આજે એનું લોકાર્પણ થયું છે જેમાં ભારત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને રાજકોટના લોકપ્રિય સાંસદ અને પાર્ટીના વરિષ્ઠ આગેવાન સન્માનની શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ અને ઇન્ટરનેશનલ બેન ગોશવાલ ઉપસ્થિતિમાં આ હાઈસ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી છે આજે થાનગઢ એ પદ્મશ્રી ડોક્ટર સાબુદીન રાઠોડ સાહેબની જન્મભૂમિ અને કર્મભૂમિ છે જે હાઈસ્કૂલમાં પોતે પ્રિન્સિપાલ તરીકે વર્ષો સુધી રહેલી નિવૃત્ત થયેલા એમનું એક સ્વપ્ન હતું કે આ થાનની દીકરીઓને નવી હાઈસ્કૂલ મળે અને આજે એમનું સ્વપ્ન પૂરું થયું છે ત્યારે હું લાયન્સ ક્લબનું પણ હૃદયપૂર્વક

इसमें सिर्फ का क्लब ही शामिल नहीं है बहुत लोगों का इसमें योगदान है सुरेश भाई सिंह के जो पास पासवर हैं उन्होंने इतने सालों से मेहनत किया उनके पूरे परिवार ने जिस अच्छे तरीके से स्कूल को बनाया बहुत अच्छे तरीके से उसको तो मैनेज करेंगे इसकी मेरी पूरी आशा है राठौर साहब जिनका बहुत योगदान रहा और सबसे ज़्यादा पूरी डिस्ट्री का योगदान तो मैं और पाला जी जो हमारे मेम्बर ऑफ पार्लियामेंट उनका भी बहुत बुरा योगदान रहा इसमें मुझे बहुत अच्छा अवसर मिला यहाँ पर आकर चारों रूप से इसको बेचने का और जो मुझे एक ऑफर ऑफर दिया गया कि इसका उद्घाटन करूँ मैं इन और इस इतने बड़े व्यक्त के लिए जो कि लड़कियों के लिए है एंड कैन अंडरस्टैंड द द ऑफ गर्ल्स उनको अलग से स्कूल चाहिए अलग से टॉयलेट ब्लॉक्स चाहिए उन सब सुविधाओं का यहाँ पर ध्यान रखा गया है कंप्यूटर क्लासेस, स्मार्ट क्लासेस बच्चों के लिए दस क्लासरूम बनाए गए स्टाफ रूम बनाए हैं तो स्कूल का एनवायरनमेंट इतना अच्छा है मुझे तो पूरी आशा है कि जितने भी बच्चे यहाँ पे आएंगे बच्चियाँ से हाई स्कूल हम एट टू टेंथ स्टैंडर्ड बहुत बहुत अच्छे तरीके से शिक्षा लेंगी तो आने वाले समय में जब वो आगे कॉलेज में जाएंगे कोई भी बेटी जो है हमारे खानकर की बहुत ऊंची पद पर भी पहुँच सकती है मुझे पूरी तो इसकी आशा है ये आशा करती हूँ कि इनका जो कंप्यूटर क्लासेस के लिए बात किया वो हमने अपने अरुणाचल गोसल की तरफ से ट्रस्ट के बोर्ड के लिए हमने बोला शुरू तो करने के लिए आने वाले समय में अभी और भी कुछ ज़रूरत होगा तो अभी हम लोग इसके साथ जुड़ गए हैं ये हमारा अपना प्रोजेक्ट है पूरे लाइंस का प्रोजेक्ट है इंटरनेशनल फाउंडेशन का प्रोजेक्ट है सिर्फ खानकर का प्रोजेक्ट नहीं है मैं चाहूँगी कि सुरेश भाई सिंह भी इन लोग साथ में जुड़े उनको भी बहुत बहुत आशीर्वाद देना चाहूँगी उनकी उनकी जो एक इनिशिएटिव उन्होंने लिया उन्हें जिसके बारे में सोचा बहुत बड़ी सोच है और ये सोच है जो कि इरादे बदल देती हैं हमेशा आने वाले समय में बहुत अच्छा होगा इस कामना के साथ बहुत बहुत धन्यवाद कि मुझे यहाँ पर बुलाया और बहुत बड़ा सम्मान दिया अरे मैं चाहती स्कूल रात प्रगति करे और हमें बहुत अच्छा सुनने को मिले स्कूल के बारे में तो यहाँ की बच्चियाँ हमारे जो देश का भविष्य बने उसकी मैं पूरी कामना के साथ बहुत बहुत धन्यवाद थैंक यू वेरी मचीसी न्यूज साथी जयेश मोरीगढ़